યદગ્રે ચાનુબંધે ચ સુખમ મોહનમાત્મનઃ નિદ્રાલસ્ય પ્રમાદોત્થમ તત્તામસમુદાહૃતમ.
તસ્ય પ્રમાદોત્થમ તત્તામસમુદાહૃતમ.
જે સુખ ભોગવતી વખતે અને પરિણામે પણ જીવાત્માને કેવળ મોહને જ કરનારું થાય છે, તેમજ નિદ્રા, આળસ અને પ્રમાદ તેનાથી પ્રાપ્ત થતું સુખ તે તામસ સુખ કહેલું છે. નિદ્રાલસ્ય પ્રમાદોત્થમ. જ્યારે રાગ અતિશય વધી જાય છે ત્યારે તે તમોગુણનું રૂપ ધારણ કરી લે છે. આને જ મોહ અને મૂઢતા કહે છે. આ મૂઢતાને કારણે મનુષ્યને અધિક સૂવાનું સારું લાગે છે. અધિક સૂવાવાળા વ્યક્તિને ગાઢ નિદ્રા નથી આવતી. અધિક સૂવાવાળા વ્યક્તિને ગાઢ નિદ્રા નથી આવતી. ગાઢ નિદ્રા ન આવવાથી મન, ઇન્દ્રિયો, શરીર જોઈએ તેવા તાજગીવાળા થતા નથી. તંદ્રા રહ્યા કરે છે અને સ્વપ્ન પણ વધારે રહે છે. તંદ્રા અને ઊંઘમાં તામસ મનુષ્યનો બહુ જ સમય બરબાદ થાય છે, પરંતુ તામસ મનુષ્યને આનાથી જ સુખ મળે છે. જ્યારે તમોગુણ અધિક વધી જાય છે ત્યારે મનુષ્યની વૃત્તિઓ ભારે થઈ જાય છે. તેથી આવશ્યક કાર્ય સામે આવે તો પણ પછી કરીશું, અત્યારે તો આરામ કરી લઈએ. આ રીતે તેને આળસ અવસ્થામાં અતિ રસ અને સુખ આવે છે. પરંતુ નકામા પડ્યા રહેવાથી તેના ઇન્દ્રિયો, અંતઃકરણ અને શરીરમાં શિથિલતા આવી જાય છે અને મનમાં સંસારનું ફાલતુ ચિંતન થતું જ રહે છે. મનમાંથી અશાંતિ, શોક, વિષાદ, ચિંતા અને દુઃખ દૂર ખસતા જ નથી. આનાથી પણ અધિક તમોગુણ વધી જાય છે ત્યારે મનુષ્ય પ્રમાદ કરવા લાગી જાય છે. પ્રમાદ બે પ્રકારનો છે, અક્રિય પ્રમાદ અને સક્રિય પ્રમાદ. ઘર, પરિવાર, શરીર વગેરેને માટે જરૂરી કામોને પણ ન કરવા અને નવરા બેસી રહેવું એ અક્રિય પ્રમાદ છે. આળસ અને અક્રિય પ્રમાદ એક જેવા દેખાવા છતાં પણ તેઓમાં થોડું અંતર છે. આળસમાં વૃત્તિઓ ભારે થવાથી સુખ થાય છે અને અક્રિય પ્રમાદમાં કર્તવ્ય કર્મો, જવાબદારીને છોડી દેવાથી સુખ થતું હોય છે અને વ્યર્થ ક્રિયાઓ.
એમાં ભારે થઈ ગયા હોય એવું ન હોય. ક્યારેક તો શું છે, શરીર ભારે થઈ જાય, ઇન્દ્રિય અંતઃકરણ કઈ વિચારે નહીં, તંદ્રા જેવું થઈ જાય, તો એ પણ પ્રમાદ કહેવાય.
અને બેઠો રહે એટલે કઈ કર્તવ્ય છોડી દેવું એટલે એમાં કારણ બે રપ હોય છે. કર્તવ્યમાં મજા ન આવે અને એમણે બે કર્તવ્ય મૂકી દે તો જ મજા આવે, એને બેઠો બેઠો મજા આવે તો એ અક્રિય પ્રમાદ ને સક્રિય પ્રમાદ. બોલું સત્વગુણનું સુખ છે એ આત્મબુદ્ધિ પ્રસાદ જ એવું કીધું. રજોગુણનું સુખ છે વિષયેન્દ્રિય સંયોગજમ, વિષયના. આમાં તમોગુણમાં
આ નિદ્રા લસ્ય પ્રમાદોત.
કાંઈ નહીં. હા, નિદ્રા આલસ્ય પ્રમાદોત્થમ એવું નિદ્રાથી એટલે પડ્યું રહેવાથી. આમાં એવું કીધું ને કે જાજી નિદ્રા એને આવે નહીં, પડ્યો રહે.
તંદ્રા એટલે? તંદ્રા એટલે?
તંદ્રા એટલે હાવ જાગૃતિ એ નહીં ને હાવ સુસુપ્તિ એ નહીં, વચ્ચેની દશા એને તંદ્રા કહેવાય. મન જાગતું હોય અને શરીર પડ્યું હોય, કાં ભારે થઈને ગયું હોય તો એને તંદ્રા કહેવાય. આમ તો તંદ્રા આપણે ઊંઘ આવવાની પેલી દશા હોય એને તંદ્રા કહેવાય. ઊંઘ આવવાની થતી હોય ત્યારે કેમ આમ ઝોલા આવે, આંખું ભારે થઈ જાય, એ તંદ્રા બધી કહેવાય. આળસ એટલે હાવ પડ્યો રે, ઢગલો થઈ જાય આળસ.
પ્રમાદ બે પ્રકારનો છે, અક્રિય પ્રમાદ અને સક્રિય પ્રમાદ. ઘર, પરિવાર, શરીર વગેરેને માટે જરૂરી કામો પણ ન કરવા અને નવરા બેસી રહેવું એ અક્રિય પ્રમાદ છે. આળસ અને અક્રિય પ્રમાદ એક જેવા દેખાવા છતાં પણ તેઓમાં થોડું અંતર છે. આળસમાં વૃત્તિઓ ભારે થવાથી સુખ થાય છે અને અક્રિય પ્રમાદમાં કર્તવ્ય કર્મો જવાબદારીને છોડી દેવાથી સુખ થતું હોય છે અને વ્યર્થ.
જવાબદારીમાંથી છટકી કેમ જવું, એમાંથી આમ કે ઓલા છીંડા કેમ પાડવા, એમાં એક જાતનો આનંદ આવતો હોય છે. સાત્વગુણી માણસને કાર્ય પૂરું કરવાનો આનંદ આવતો હોય છે.
અને તામસી માણસને કાર્યમાંથી કેમ છટકી જવું એનો આનંદ આવે, એટલે એ પ્રમાદ છે. રિસ્પોન્સિબિલિટીમાંથી કેમ છટકી જવું, કોકની ઉપર ઉલાળી દેવું, બાના કાઢી દેવા, ઇવેડર શું કે
એવી છે.
એ ઇવેડર, કેટલાય બાના. અને એવા માણસો હોય એની પાસે હજાર બાના હોય, એનું કામ જ એને ગોતી રાખ્યા હોય બાના, એમાં છટકવા માટે કેટલા બાના હોય.
આળસ અને અક્રિય પ્રમાદ એક જેવા દેખાવા છતાં પણ તેઓમાં થોડું અંતર છે. આળસમાં વૃત્તિઓ ભારે થવાથી સુખ થાય છે અને અક્રિય પ્રમાદમાં કર્તવ્ય કર્મો જવાબદારીને છોડી દેવાથી સુખ થતું હોય છે. અને વ્યર્થ ક્રિયાઓ દેખવું, સાંભળવું, વિચારવું વગેરે, બીડી સિગારેટ પીવા, દારૂ, ભાંગ, તમાકુ, ખેલ તમાશો વગેરે દુર્વ્યસનોમાં લાગી જવું અને જુગાર, ચોરી, જૂઠાણું, કપટ, વ્યભિચાર, બેઈમાની કરવી, અભક્ષ્ય ભક્ષણ વગેરેમાં લાગી જવું તે સક્રિય પ્રમાદ છે. આવી પ્રમાદ ક્રિયામાં તામસી લોકોને ઘણો રસ પડે છે અને સુખ આવે છે. આવા પાપરૂપી
ગામડામાં માણસો ગંજી પતે રમતા હોય. ટૂંકમાં પ્રોડક્ટિવ પ્રવૃત્તિ નહીં કરવાની, પ્રોડક્ટિવ પ્રવૃત્તિથી ભાગવાનું. અનપ્રોડક્ટિવ હોય, જેનું કઈ મિનિંગલેસ હોય, એવી પ્રવૃત્તિ કરી રાખે, ગંજી પતે રમી રાખે, વ્યસન કરે, બેઠા બેઠા વાતો કરે, તો એ બધું એનું જ કહેવાય.
આવી પ્રમાદ ક્રિયામાં તામસી લોકોને ઘણો રસ પડે છે અને સુખ આવે છે. આવા પાપરૂપી પ્રમાદથી તેઓને ઘોર નરકની પ્રાપ્તિ થાય છે. જ્યારે તમોગુણી પ્રમાદ વૃત્તિ આવે છે ત્યારે તે સત્વગુણીના વિવેક જ્ઞાનને ઢાંકી દે છે, વિવેક વૃત્તિને દબાવી દે છે.
સત્વગુણ અને તમોગુણ બે એકદમ ઓપોઝિટ છે. રજોગુણ એ બેની વચ્ચે છે. જે જે સત્વગુણમાં કરવાનું હોય એના કરતા ઓપોઝિટ કરે તો તમોગુણ કહેવાય.
જ્યારે તમોગુણી પ્રમાદ વૃત્તિ આવે છે ત્યારે તે સત્વગુણીના વિવેક જ્ઞાનને ઢાંકી દે છે, વિવેક વૃત્તિને દબાવી દે છે. અને જ્યારે તમોગુણી નિદ્રા આળસ વૃત્તિ આવે છે ત્યારે તે સત્વગુણના પ્રકાશને ઢાંકી દે છે. વિવેક જ્ઞાન ઢકાતા પ્રમાદ થાય છે, જ્યારે પ્રકાશ ઢકાતા આળસ અને નિદ્રા આવે છે.
ફૂર્તિ જ વહી જાય.
તો આળસને નિદ્રા, અને વિવેક વયો જાય તો પ્રમાદ આવે. સ્ફૂર્તિ અને વિવેક એ બે સત્વગુણના કાર્યો છે અને આ બે તમોગુણના કાર્યો છે. એટલે તમોગુણને વધારેમાં વધારે ફાઇટિંગ સત્વગુણની હારે હોય.
સત્વગુણ.
જ્યારે સત્વગુણને વધારેમાં વધારે ફાઇટિંગ તમોગુણ હારે એવું જ નહીં, એને બેયની હારે હોય. સત્વગુણને પોતાનું સ્થાન જાળવવું હોય તો એને રજોગુણની હારે હોતે ફાઇટિંગ કરવી પડે ને તમોગુણની હારે હોતે ફાઇટિંગ કરવી, વધારેમાં વધારે રજોગુણની હારે ફાઇટિંગ કરવી પડે.
જ્યારે તમોગુણી નિદ્રા આળસ વૃત્તિ આવે છે ત્યારે તે સત્વગુણના પ્રકાશને ઢાંકી દે છે. વિવેક જ્ઞાન ઢંકાતા પ્રમાદ થાય છે, જ્યારે પ્રકાશ ઢંકાતા આળસ અને નિદ્રા આવે છે. તામસ પુરુષને નિદ્રા, આળસ અને પ્રમાદ આ ત્રણેયથી સુખ મળે છે, અથવા તો કહો કે તામસ પુરુષ આ ત્રણના માધ્યમથી સુખ મેળવે છે, તેનું અનુષ્ઠાન કરીને સુખી થાય છે. તેથી તામસ સુખને
ઊંઘનું અનુષ્ઠાન કરે 5 કલાક 6 કલાક, આપણે જેમ બધા ટાણે
હરિકવચ હરિકવચ.
હરિકવચનું અનુષ્ઠાન કરી ભેળા થઈને આ લોકો ઊંઘનું અનુષ્ઠાન કરે અને એમાંથી એને સુખ આવે
તેથી તામસ સુખને આ ત્રણેયથી ઉત્પન્ન થતું બતાવવામાં આવ્યું છે.
સત્વગુણને રજોગુણ સાથે કેમ વધારે ફાઇટ કરવું પડે છે, તમોગુણ સાથે નહીં?
સત્વગુણને, કારણ કે સંકલ્પ બહુ થાય, રાગ બહુ થાય, એટલે પ્રવૃત્તિ છે એ જાજી માણસને રજોગુણી જાજી હોય છે. આપણે 24 કલાકનો દિવસ હોય તો એમાં જાજુ રજોગુણમાં જાતું હોય છે. આળસુ માણસો હોય ને તામસી માણસો હોય તો એટલું બધું તો ન હોવે કાંઈ, કારણ કે કમ્પલસરી જાગવું પડતું હોય છે ને અમુક તો. એટલે રજોગુણમાં ટાઈમ જાજો જાતો હોય છે, એટલે એને સત્વગુણને જાળવવો હોય તો એની હારે જાજી ફાઇટિંગ કરવી પડે. ઊંઘને આળસ છે, ખાલી ઊંઘ છે, અમુક તો સત્વગુણી હોય એને જરૂરી હોય 5-6 કલાક 7 કલાક ઉંમર પ્રમાણે એને જરૂર હોય, તો એ એની હારે કાંઈ ફાઇટિંગ કરવાની ન હોય. એટલે બાકીના વધ્યા એ થોડાક જ રહ્યા ઊંઘ આળસની હારે ફાઇટિંગ કરવાનું, અને જાજુ તો રજોગુણની હારે જ ફાઇટિંગ કરવાનું રહે.
અન્યો અન્ય અભિભવ વૃત્તિ, અન્યો અન્ય મિથુન વૃત્તિ, અન્યો અન્ય ઓલું જન્મદાતા એમ
જનન.
જનન વૃત્તિ, એવા ત્રણેય ગુણોનો સ્વભાવ છે. અન્યો અન્ય અભિભવ વૃત્તિ એટલે ફાઇટિંગ વૃત્તિ એમ. સત્વગુણ હોય તો એ તમોગુણની હારે ફાઇટિંગ કરે અને રજોગુણની હારે બેયની હારે ફાઇટિંગ કરે.
નિદ્રા બે પ્રકારની હોય છે, યુક્ત નિદ્રા અને અતિ નિદ્રા. યુક્ત નિદ્રાથી એક વિશ્રામ મળે છે. વિશ્રામથી શરીર, મન, બુદ્ધિ, ચિત્તમાં નિરોગતા, સ્ફૂર્તિ, સ્વચ્છતા અને તાજગી આવે છે. તાજગી આવવાથી સાધના, ભજન કરવામાં તથા સાંસારિક કામ કરવામાં પણ શક્તિ મળે છે અને ઉત્સાહ રહે છે.
ઘાટી ઊંઘ આવવી એ સત્વગુણનું કાર્ય છે અને લિમિટમાં. પછી લિમિટ બારી વધારે થાય એટલે ઘાટી આવે નહીં, પછી એ સત્વગુણનું કાર્ય ન રહે. નરેન્દ્ર મોદી છે એ 2-3 કલાક ઊંઘ કરે તો એને આખા દીની સ્ફૂર્તિ મળી જશે. 2-3 કલાક ઊંઘ કરે તો એ ઘાટી ઊંઘ. ગાંધીજીને એવી ટેવ હતી કે 15 મિનિટનો ટાઈમ હોય તો 15 મિનિટ ઊંઘ લઈ લે, જાગી જાય પાછા. એનો કંટ્રોલ કેટલો કહેવાય. એટલે તો અર્જુનને ગુડાકેશ કહેવામાં આવે છે, જીતી જતો હોય છે. એને ગાંધીજી જેવી ટેવ હોય છે, અથવા તો ગાંધીજીને અર્જુન જેવી ટેવ હોય છે એમ કહેવાય.
તો ઘાટી નિદ્રા હોય તો એને સત્વગુણનું કાર્ય તો ન જ ગણાય ને.
સત્વગુણમાં એ જરૂરી છે, સત્વગુણને ટેકો આપનારી છે,
એટલે
તો એનાથી સ્ફૂર્તિ રહે. હા, ઊંઘ ન રહે, ઊંઘ જ જો એના માણસના જીવનમાંથી ઊંઘ ઝીરો થઈ જાય તો એ મગજમેટ થઈ જાય. બુદ્ધિનું આ ત્રણેય ગુણનો પ્રકાશ છે એ બુદ્ધિ કરે છે મૂળમાં. તો બુદ્ધિમાં વિવેક આવે તો એનો અર્થ એવો થયો કે સત્વગુણ આવ્યો. બુદ્ધિમાં વિક્ષેપ આવે તો એનો અર્થ એવો થયો કે રજોગુણ આવ્યો. બુદ્ધિમાં તંદ્રા આવી જાય તો એનો અર્થ એવો થયો કે, એટલે ત્રણેય ગુણનો પ્રકાશ છે એ બુદ્ધિ કરે.
તમોગુણ.
જેમ બધી ફાઇલ છે એ સ્ક્રીનમાં આવે. કોમ્પ્યુટરની ગમે તે ફાઇલ લાવવી હોય તો પહેલાં સ્ક્રીન તો જરૂરી હોય. ઓલું ડબ્બો શું કહે એને, હે સીપીયુ, એ તો પછી હોય તો સીપીયુ હોય તો કઈ કામનું નહીં, સ્ક્રીન ન હોય તો એમ.
સીપીયુ. સીપીયુ.
એટલે સ્ક્રીનમાં બધું આવે, એટલે બુદ્ધિ એનો અભિવ્યક્તિ કરે. એટલે બુદ્ધિનો મુખ્ય ખોરાક ઊંઘ છે. બુદ્ધિનો મુખ્ય ખોરાક રોટલી નથી.
જો બુદ્ધિને ઊંઘ ન આપવામાં આવે તો ગાંડી થઈ જાય બુદ્ધિ. કામ કરતો ઝીરો, બધું કામ કરવાનું ઊંધાવળું મળે કામ કરવા, રીહ ચડે ને. જેમ નાના છોકરાને ખાવાનો જો રીહ ચડે તો નથી ઠામણા પસાડતું, એમાં બુદ્ધિ ઠામણા મળે પસાડવા, આડાવળું મળે કરવા. એટલે બુદ્ધિનો ખોરાક રોટલી કરતા ઊંઘ વધારે છે. અને ઊંઘ જો એને પ્રોપર ન મળે તો એ કામ ન કરે. એટલે પ્રોપર ઊંઘ છે એ એને બુસ્ટિંગ કરે છે. અને પ્રોપર ઊંઘ થઈ જાય એટલે મગજ માણસ એક બુદ્ધિ એકદમ ફ્રેશ થઈ ગઈ હોય અને કાર્યશક્તિ ઓર આવી જાય. એટલે યોગ્ય ઊંઘ છે એ સત્વગુણને મદદ કરે. ઊંઘ ભલે પોતે તમોગુણનું કાર્ય રહ્યું, પણ બધી ઊંઘ તમોગુણનું કાર્ય એમ ન કહેવાય. અમુક જે જરૂરી હોય એ તમોગુણનું કાર્ય ન. વધારાની ઊંઘ છે એ તમોગુણનું કાર્ય છે. બધાય સંકલ્પ છે એ રજોગુણનું કાર્ય ન કહેવાય. ભગવાન સંબંધી સંકલ્પ થતા હોય તો ક્યાં ભલે ધાણી ફૂટતી હોય, પણ ભગવાન સંબંધી સંકલ્પ થતા હોય તો એ રજોગુણનું કાર્ય ન કહેવાય. ભગવાન સિવાયના સંકલ્પ થાય એ રજોગુણનું કાર્ય કહેવાય. અને ભગવાન સંબંધી સંકલ્પ થાય તો અમુકનો સત્વગુણને વધારે.